રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ પોરબંદરમાં કલેક્ટરે બનાવેલી ટીમે તપાસ હાથ ધરી છે. શહેરમાં સિનેમાઘરો, હોટલ, રેસ્ટોરન્ટ, મોલ સહિતની જગ્યાઓ પર સર્વે હાથ ધરવામાં આવ્યું હતું. શહેરની મધ્યમાં આવેલા ડ્રીમલેન્ડ સિનેમા જૂનું હોવાથી કોઈપણ પ્રકારની પરમિશન નહીં હોવાથી બંધ કરાવવામાં આવ્યું હતું. જ્યારે ક્રોમા અને વીમાર્ટ મોલ બિલ્ડિંગને ટાઉન પ્લાનિંગ કમિટીએ બાંધકામ પરમિશન આપી છે, જેના પર કલેક્ટરનો મનાઈ હુકમ છે. શહેરમાં કેટલાક ટ્યુશન ક્લાસીસ પણ ફાયર સેફટી વગર ચાલી રહ્યા હતા, તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
વિભાગ તથા નગરપાલિકાની જુદી જુદી ટીમોએ સવારથી કામગીરી જે ટીઆરપી મોલના બનાવ બનેલો છે એ અનુસંધાને ફાયર સેફટી તથા અન્ય બાંધકામની પરવાનગી વિશે કામગીરી કરવાની ચાલુ કરી હતી, જેમાં સૌપ્રથમ તો ટ્યુશન ક્લાસીસ કે જે મોટા મોટા ટ્યુશન ક્લાસીસ છે એમને નોટિસો ફટકારેલી છે અને તેમને બંધ કરાવવા પણ જણાવવામાં આવે. અમે ડ્રીમલેન્ડ સિનેમા, મેરિડિયન મલ્ટીપ્લેક્સ, પછી ક્રોમા મોલ તથા વીઆર મોલ બધામાં ચેકિંગ હાથ ધરેલ છે.
જે અગ્નિકાંડની ઘટના બની તેના અનુસંધાને સરકારશ્રી તરફથી સૂચના અને ગાઈડલાઈન મળેલી છે. એ મુજબ ગેમિંગ ઝોનમાં અમે ચેકલિસ્ટ મુજબની ચકાસણી કરી લીધી છે. હવે સિનેમા થિયેટર, મોલ એની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આજરોજ ડ્રીમલેન્ડ સિનેમા વાળું બિલ્ડિંગ, ખાપટનું મલ્ટીપ્લેક્સ સિનેમા વાળું બિલ્ડિંગ, વી માર્ટ વાળું બિલ્ડિંગ, ક્રોમા વાળું બિલ્ડિંગ, આ ચાર બિલ્ડિંગ આજે અમે ચકાસણી કરેલી છે, બરાબર. અને એનો જે ચેકલિસ્ટ ભરવાનું હતું એ ચેકલિસ્ટ ભરેલું છે. અમારી સાથે પીજીવીસીએલનું ચેકલિસ્ટ પણ એ લોકો તૈયાર કરે છે.